લખતર શહેરની પ્રજાના જાનમાલની સલામતીને ધ્યાનમાં લઈને લખતરના પ્રજાવત્સલ રાજવી કરણસિંહજી ઝાલા દ્વારા ગામની ફરતે એક ગઢનું નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે, જે ગઢનું તે સમયે 1 લાખ રૂપિયામાં આશરે 10 વર્ષ જેટલા સમય સુધી કામકાજ ચાલ્યું હતું, પરંતુ હાલ આ ગઢ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. હાલ સરકાર દ્વારા વર્લ્ડ હેરિટેજ દિવસની ઉજવણી માત્ર કાગળ ઉપર થતી હોય તેવો ઘાટ ઘડાઈ રહ્યો છે. આજે વિશ્વ હેરિટેજ દિવસ છે ત્યારે લખતરનો કિલ્લો વિરાસત બનીને ઊભો છે, પરંતુ પુરાતત્વ વિભાગની બેદરકારીના કારણે જાજરમાન ઐતિહાસિક ગઢની વિરાસત વિનાશના આરે છે. જે ગઢને હેરિટેજમાં સમાવેશ કરવા અનેક રજૂઆતો કરાઈ હોવા છતાં કોઈપણ પ્રકારની તંત્ર દ્વારા ધ્યાન અપાઈ રહ્યું નથી. લખતરના આ ગઢને પુરાતત્વ વિભાગ દ્વારા વહેલી તકે હેરિટેજમાં સમાવેશ કરીને કિલ્લાની સાર સંભાળ રાખવામાં આવી તેવી લખતરવાસીઓની માંગ છે.
આજે 18 એપ્રિલ એટલે કે વર્લ્ડ હેરિટેજ દિવસ, કે જેની સમગ્ર ભારતમાં ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. તો આ ઉજવણી માત્ર કાગળ પર જ થતી હોય તેવું લખતર ફરતા આવેલ ગઢને જોઈને સામે આવી રહ્યું છે. લખતર શહેર ફરતો ગઢ કે જે તે સમયના પ્રજાવત્સલ રાજવી શ્રી કરણસિંહજી બાપુ દ્વારા પ્રજાના જાનમાલના રક્ષણ માટે જેનું નિર્માણ કરવામાં આવેલ, જે ગઢ 1 લાખના ખર્ચે અને અંદાજિત 10 વર્ષ સુધી જેનું કામ ચાલેલ, આ ગઢ હાલ ઠેર ઠેર જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. ગઢ પરથી અસંખ્ય જગ્યાએ પથ્થરો પણ ખરવા પામ્યા છે. તો પુરાતત્વ વિભાગ દ્વારા આ ગઢની મુલાકાત લેવામાં આવે તથા આ ગઢને હેરિટેજમાં સમાવેશ કરવામાં આવે તેવી લખતર ગઢ પ્રેમીઓમાં માંગણી ઉઠવા પામી છે. ગઢ અંગે લખતર શહેરવાસીઓ દ્વારા તંત્રને અનેકો વાર લેખિત તથા મૌખિકમાં રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા ગઢ પર કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી. ત્યારે વહેલી તકે સરકારશ્રી દ્વારા આ ગઢને હેરિટેજમાં સમાવેશ કરી ગઢની યોગ્ય સાર સંભાળ લેવામાં આવે તેવી લખતર શહેરીજનોમાં લાગણી સાથે માંગણી ઉઠવા પામી છે.
GDC news સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.